નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર હું હરેશ ઝાપડિયા આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપ સૌ મિત્રો જાણો છો કે સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ વતી હમણાંથી ઘણા સમયથી જયંતિભાઈ અગિયારા છે, જે મારી આગાહી અને સાથે સાથે જેસાભાઈ ગોજિયા છે એની પણ માહિતી જે છે એ આપણી સમક્ષ અવારનવાર છે એ આવતી હોય છે, અને સાથે સાથે ક્યારેક ખેતીની પણ અગત્યની જે માહિતી છે જે બીજા ખેડૂતોના માધ્યમથી અથવા તો જે મિત્રો છે એના માધ્યમથી જે મળે છે એ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન છે એ આ ચેનલ દ્વારા કરવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે જે લાંબા ગાળાના પેરામીટરો છે એની સ્થિતિના આધારે જે ચોમાસુ બે હજાર પચીસ છે એ કેવું રહી શકે એનો આજે આપણે પ્રાથમિક અંદાજની વાત કરવાના છે. તો સૌપ્રથમ તો જે લાંબા ગાળાના પેરામીટરો છે એમાં વાત કરીએ તો અલ નિનો અને લા નિનો અને સાથે સાથે જે ઇન્ડિયન ઓશિયન ડાયપોલ એટલે કે આઇઓડી છે એની સ્થિતિ શું રહી શકે છે અને એના આધારે આપણે આવતા ચોમાસાની વાત કરવા જઈએ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે તો અત્યારે જે વાત કરવામાં આવે જે બધા લાંબા ગાળાના જે મોડેલો છે એ અલ નીનોની જે સ્થિતિ છે, હાલ જે લા નીનો છે એ ન્યુટ્રલથી સામાન્ય તરફ એટલે સામાન્ય જે લા નીનો છે એ આપણે કહી શકીએ છીએ. અને જે લાંબા ગાળાના પેરામીટરો છે એ ચોમાસાનો જે આપણે અંદાજ કરીએ તો ચોમાસા દરમિયાન અલ નીનો નહીં અને લા નીનો નહીં, ટૂંકમાં એક ન્યુટ્રલ કન્ડિશન છે એ રહી શકે. અને જે ઇન્ડિયન ઓશિયન ડાયપોલ છે એ પણ આપણા માટે પોઝિટિવ તરફ છે એ કદાચ ચોમાસામાં જઈ શકે છે, એટલે સામાન્યથી પોઝિટિવ તરફ ઇન્ડિયન ઓશિયન ડાયપોલ છે એ રહી શકે. તો આપણે એવું આના ઉપરથી અંદાજ કરી શકીએ કે ચોમાસું બે હજાર પચીસ છે એમાં જે નેગેટિવ પાસા હોય એ લાંબા ગાળાના પેરામીટરોમાં જોવા મળતા નથી, એટલે અલ નીનોની સ્થિતિ પણ કદાચ ન સર્જાઈ શકે અને ઇન્ડિયન ઓશિયન ડાયપોલ એ પોઝિટિવ તરફ રહી શકે. તો એના આધારે આપણે વાત કરીએ તો જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં ગુજરાતમાં કેવો વરસાદ છે એ પડી શકે. મિત્રો, આપણે જે અગાઉ વિડીયો આપ્યો હતો એમાં કીધું હતું કે જૂન અને જુલાઈની જે વાત કરી હતી કે જૂન મહિના દરમિયાન સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત આ જે વિસ્તાર છે એમાં જૂન મહિના દરમિયાન મોટાભાગના જે વિસ્તારો છે એમાં વાવણી લાયક વરસાદ છે જોવા મળી શકે છે. અને બાકીનો જે વિસ્તાર આપણે વાત કરીએ કચ્છ અને ઉત્તર ગુજરાતમાં, તો એમાં કદાચ જુલાઈના પ્રથમ વીક સુધી રાહ જોવી પડે. એટલે જુલાઈનું જે પ્રથમ વીક છે એ નોર્મલ તારીખ છે, એટલે કદાચ આપણે નોર્મલ નોર્મલ તારીખ આસપાસ ગુજરાતના જે મોટાભાગના વિસ્તારો છે એમાં વાવણી લાયક વરસાદ છે પડી શકે. અને જુલાઈની જો વાત કરવામાં આવે તો મિત્રો, જુલાઈ મહિના દરમિયાન ગુજરાતમાં આપણે જે અગાઉ વાત કરી હતી એ મુજબ જ અત્યારે જે કસકાતરા જોવા મળે છે, તો જુલાઈમાં બે એક બે સાર્વત્રિક સારા રાઉન્ડ આવે અને ગુજરાતના ઘણા બધા જે વિસ્તારોમાં છે એમાં નદી નાળા છલકાઈ જાય એવો વરસાદ આપણને જુલાઈ મહિના દરમિયાન જોવા મળી શકે છે. એટલે જુલાઈ મહિનામાં નોર્મલ કરતાં વધારે વરસાદ છે પડી શકે છે. અને ત્યારબાદ જે વાત કરવામાં આવે ઓગસ્ટ અને સપ્ટેમ્બર, તો ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં પણ આપણને જે લાંબા ગાળાના મોડલ છે, ખાસ વાત કરવામાં આવે તો એમાં સીએફ સીએફએસ, પછી એનએમએસ અને કેનપીસ, આ જે ત્રણ મોડલ છે એમાં પણ જોવા જઈએ તો ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં પણ ગુજરાતમાં સારા વરસાદો છે એ જોવા મળી શકે. ટૂંકમાં આપણને એવું હાલ મુજબ જે લાંબા ગાળાના બધા મોડલ છે એનો અભ્યાસ કરતાં એવું લાગે છે કે ગુજરાતમાં જે ગયા વર્ષે ચોમાસું બે હજાર ચોવીસમાં જે સ્થિતિ હતી, એટલે ટૂંકમાં સારા વરસાદો જોવા મળ્યા હતા, તો બે હજાર પચીસમાં પણ આપણને કદાચ એવું ને એવું ચોમાસું જોવા મળે કે જેમાં સારા વરસાદો થાય અને ચારે ચાર મહિના છે એમાં વરસાદ જોવા મળે. ટૂંકમાં હજુ સુધીમાં લાંબુ વાયરું આવે કે વચ્ચે વાયરું આવે એવો કોઈ પ્રાથમિક અંદાજ છે નહીં, પણ કચ્છ કાતરાના આધારે એવું કાંઈ જણાશે આગળ તો તમને ચોક્કસ આ યુટ્યુબ ચેનલ થકી માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી મિત્રો રજા લઈએ છીએ, જ્યાં સુધી કોઈ નવી માહિતી તમારી સુધી ન આવે ત્યાં સુધી. અને બીજું કે આ યુટ્યુબ ચેનલ થકી આપણને અવારનવાર જે અવનવી માહિતી છે પ્રોવાઈડ કરવાનો પ્રયત્ન કરીએ છીએ, તો અમારી આ ચેનલ છે એને લાઈક કરી, શેર કરી અને બીજા મિત્રો છે જે આપણા ખેડૂત મિત્રો ત્યાં સુધી પહોંચાડવા માટે એક વિનંતી કરી છે. આભાર.